ઉપલેટા ખાતે આજથી ત્રેવીસ વર્ષ પહેલા માત્ર વતનનું ઋણ ચૂકવવાના ધ્યેયથી અમેરિકા સ્થિત ઉકાભાઈ સોલંકીએ નામાંકિત અને નિષ્ણાત તબીબો દાતાઓના સહયોગથી સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટના નેજા નીચે તપાસ, સારવાર, ઓપરેશન, દવા અને રહેવા જમવાની વિનામૂલ્યે સગવડ સાથેના મેગા મેડિકલ તથા સર્જિકલ કેમ્પની શરૂઆત કરેલી હતી. દર વર્ષે ઉકાભાઈ સોલંકી તથા તેમનો પરિવાર ઠેઠ અમેરિકાથી ઉપલેટા આવીને આ કેમ્પનું તન મન ધનથી સંચાલન કર્યું છે. સ્વ ઉકાભાઈના દુઃખદ નિધન પછી તેમના પત્ની નલિનીબેન સોલંકીએ આ ટ્રસ્ટનું સુકાન સંભાળી આ કેમ્પ ચાલુ રાખ્યો છે. પહેલી જાન્યુઆરીએ શરૂ થયેલ આ કેમ્પ સફળતાપૂર્વક સંપન્ન થયો છે. ઉપલેટા, ધોરાજી, કડોદરા, કાલાવડ સહિતના અસંખ્ય દર્દીઓના વિનામૂલ્યે નિષ્ણાત તબીબના હસ્તે સફળ ઓપરેશન થયા છે. આ કેમ્પના સમાપન બાદ ટ્રસ્ટના પ્રમુખ નલિનીબેન સોલંકી, ડોક્ટર પિયુષભાઈ ટોલિયા, મનોજભાઈ સોલંકી વગેરે આગેવાનોએ આ સેવા યજ્ઞને સફળ બનાવવા માટે ટ્રસ્ટની મેનેજિંગ કમિટી, સેવા આપનારા દેશ વિદેશના તબીબો, ટ્રસ્ટીઓ, દાતાઓ, સેવાભાવી સાથી સદસ્યોને, ખાસ તો રાજ્યના આરોગ્ય ખાતાના કોટેજ હોસ્પિટલના અધિક્ષક તબીબો, સ્ટાફ જેમણે આ કેમ્પ માટે હોસ્પિટલ આપી, એ સિવાય સંસદ સભ્યો, ધારાસભ્યો સહિત નગરપાલિકા, તાલુકા પંચાયતના પ્રમુખ સહિતના હોદ્દેદારો, સહકારી આગેવાનો, સામાજિક સેવાકીય ધાર્મિક આગેવાનો, ઉદ્યોગપતિઓ, વેપારીઓ, અધિકારીઓ સહિત સામાજિક સંસ્થાઓના આગેવાનો અને પત્રકારોનો આભાર માનેલો હતો.
હું નલિની સોલંકી, હું ઉપલેટાની વહુ છું ને યુએસએમાં રહું છું. મારા વર ટુ થાઉઝન્ડ વનમાં સૌરાષ્ટ્ર સર્વોદય ટ્રસ્ટ બનાવ્યું હતું ને એને ટુ થાઉઝન્ડ વનથી મેડિકલ કેમ્પ ઉપલેટામાં શરૂ કર્યો હતો ને આજે પચીસ વર્ષ થયા. અમે ને બે વર્ષ અમે કોવિડને પ્રમાણે અમે લોકો કેમ્પ નથી કર્યું, પણ બે વર્ષનો ફાળો અમે લોકો હોસ્પિટલમાં બધા ઇક્વિપમેન્ટ વસાવી નાખ્યા કે કારણે કે તમે બારો માસે તમે સેમ ઇક્વિપમેન્ટ મળે તો તમારે અમારે લોકોની રાહ ના જોવી પડે. અમે અગિયાર દિવસ હજી કરતા આવશું, જેટલું વધારે કરીએ એટલું વધારે કરશું. અમારે હિસાબે, ટ્રસ્ટના હિસાબે આજે ઉપલેટાની નવી હોસ્પિટલ બની છે, પણ અહીંયાના કાર્યકર્તાઓ બહુ સહયોગ આપે છે. હોસ્પિટલના બધા લોકો એટલું હાર્ડ વર્ક કરવા માંડ્યા છે કે અહીંયા જુદી જુદી જગ્યાના બારો માસે લોકો, સારા માણસો વિના ફી દઈને અહીંયા બધું કરાય છે. એટલે આવો, પધારો, ઉપલેટા હોસ્પિટલનો લાભ લો. આમાં કાંઈ ખામી ના રહે. અમે આ ટ્રાય કરશું કે તમે સારું સારું મળે. આવજો.
Bureau report Arshibhai Ahir, Upleta.